અંકલેશ્વરના લલકાર સાપ્તાહિકના તંત્રીએ પાલિકા વિરોધ પક્ષના નેતાના પુત્ર અને ભાગીદારો પાસે રૂપિયા 3 લાખની ખંડણી માંગતા ગુનો દાખલ કરાયો. અંકલેશ્વર પાલિકાના વિરોધ પક્ષના નેતા જહાંગીર ખાન પઠાણના પુત્ર સમાઉ ખાન પિતા સાથે ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. તેમની મરહુમ નાનીની ખેતીલાયક જમીનમાં તેઓ માતા સાથે સીધી લીટીના વારસદાર બન્યા હતા. વિરોધ પક્ષના નેતાના પુત્રએ ભાગીદાર ચિરાગ પટેલ અને સાલેહા ચૌધરી સાથે સંયુક્ત ભાગીદારીમાં કાપોદ્રામાં ખેતીલાયક જમીન ખરીદી હતી. જે બાદ લલકાર સાપ્તાહિકના તંત્રી અકબરશાહ ગુલાબશાહ દીવાને ગત ફેબ્રુઆરીથી ખરીદેલી ખેતીલાયક જમીન હાજીપીર દેવસ્થાનની હોવાનું અને તેઓ ખેડૂત નથી તેવા ખોટા આક્ષેપોવાળા સમાચાર તેમના લલકાર સાપ્તાહિકમાં પ્રસિદ્ધ કરવાનું શરૂ કર્યું હતું. જેથી તેઓ યુનુસ મલેક, અશફાક શેખ સાથે લલકાર સાપ્તાહિકના સહતંત્રી અશફાક ફકીર દીવાનને મળવા ગત તારીખ 18મી જૂને પિરામણ ગયા હતા. ખોટા આક્ષેપવાળા સમાચારો છાપવા બાબતે વાતચીત કરતા અશરફે મારા પપ્પાને મળી લો તેમ કહ્યું હતું. બીજા દિવસે લલકાર સાપ્તાહિકની ઓફિસે તંત્રી અકબરશાહ ફકીર દીવાને વિરોધ પક્ષના નેતાના પુત્રને અમે તમારા વિરુદ્ધમાં છાપવાનું બંધ કરી દઈશું, તમારે તેના 5 લાખ રૂપિયા આપવા પડશે તેમ કહ્યું હતું. અંતે તમે ત્રણેય પાર્ટનર 1-1 લાખ મળી કુલ 3 લાખ રૂપિયા આપી દેજો, એટલે હું છાપવાનું અને અરજીઓ કરવાનું બંધ કરી દઈશ તેમ અકબરશાહ દીવાને કહ્યું હતું. વિરોધ પક્ષના નેતાના પુત્રએ આખરે કંટાળી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે 5 મહિનાથી અહેવાલો છાપી રૂપિયા 3 લાખની ખંડણી માંગી ધમકી આપનાર લલકાર સાપ્તાહિકના તંત્રી સામે ગુનો દાખલ કરાવ્યો હતો.
હું સમાઉન ખાન જહાંગીર ખાન પઠાણ અંકલેશ્વરનો રહેવાસી છું અને અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ફેક્ટરી ધરાવું છું. હું આ પાછલા 6 મહિનાથી આ અકબર શાહ ફકીર શાહ દીવાને મારા વિરોધે લખ લખ કરીને, વારંવાર હેરાનગતિ કરીને અને મારા પાસે પૈસાની માંગણી કરી હતી. તે છતાં પછી હું કંટાળીને પછી હું અંકલેશ્વર શહેર મથકે અરજી કરી અને કાયદેસરના પુરાવા આપી અને ફરિયાદ દાખલ કરી છે.
આજે એક દુઃખદ ઘટના સાથે મારે ના છૂટકે મારા છોકરાને હેરાનગતિ કરતા અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં મારે ફરિયાદ આપવી પડી છે. જે લલકાર સાપ્તાહિકી પેપર અકબર શાહ ગુલાબ શાહ દીવાન નાઓએ અને તેના મળતિયાઓ સાથે મળી મારા દીકરાને અમુક બાબતે ટોર્ચરિંગ કરતો હતો છેલ્લા 6 મહિનાથી. પણ મારો દીકરો મને કહેતો નહીં હતો કે ભાઈ, મારા સાથે આવી રીતે આવી ઘટનાઓ બની રહેલી છે. પછી મને કીધું તો પછી મેં તાત્કાલિક આ બાબત માટેની વ્યવસ્થા કરી અને બે ગામના સામાજિક વ્યક્તિઓને લઈ એના પાસે મોકલેલા કે ભાઈ, આ શું કહેવા માંગે છે અને એને શું તકલીફ છે. અને આ માણસ, આ વ્યક્તિ છેલ્લા આરટીઆઈ મારફતે ફરિયાદ દાખલ કરવામાં લોકોને બહુ જ હેરાનગતિ કરી છે. અહીંયાના ડૉક્ટર અને આ છેલ્લા કેટલા ટાઈમથી તોડતાડી કરવાનો ધંધો ભયંકર કરેલો છે.
આના કારણે અમોએ અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં એક અરજી આપી હતી. તેની અરજીના આધારે પોલીસની અંદરમાં પુરાવા રજૂ કરતા આ પોલીસે ફરિયાદ દાખલ કરી છે, કારણ કે આવા લોકો બીજા પત્રકારોને પણ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે.